એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં ફેરફાર થયો છે. પ્રધાનમંત્રી મોદી હવે 6:30 કલાકે અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચશે. અમદાવાદ એરપોર્ટથી સીધા તેઓ ગાંધીનગર રાજભવન જવા રવાના થશે અને ત્યારબાદ વડસર એરફોર્સ સ્ટેશનની મુલાકાત નહીં લે. અમદાવાદ એરપોર્ટથી સીધા તેઓ ગાંધીનગર જશે. તો આ મહત્વપૂર્ણ અપડેટ છે તે પીએમના આજના કાર્યક્રમને લઈને મળી રહ્યા છે. પીએમ મોદી પહેલા 4:30 કલાકે અમદાવાદ એરપોર્ટ ખાતે આવી જવાના હતા અને ત્યારબાદ વડસર જવાના હતા, પરંતુ હવે કાર્યક્રમમાં ફેરફાર થયો છે. વધુ માહિતી માટે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી સતત અપડેટ આપી રહ્યા છે. કલ્પિન, પીએમ મોદીના કાર્યક્રમમાં ફેરફાર થયો છે. હવે તેઓ 6:30 વાગે આસપાસ અમદાવાદ એરપોર્ટ ખાતે આવવાના છે અને વડસરની જે મુલાકાત લેવાના હતા તે પણ નથી લેવાના. શું કારણ સામે આવ્યા છે?
જુઓ પ્રતિપાલસિંહ, ખાસ કરીને હાલના તબક્કાની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો 3 દિવસીય ગુજરાત પ્રવાસનો આખો કાર્યક્રમ જે છે તે છે અને ખાસ કરીને બરાબર 4 વાગે સાંજેના સમયે તેઓ અમદાવાદ એરપોર્ટ ખાતે તેઓ આવવાના હતા, તેમનું આગમન થવાનું હતું, પરંતુ હાલ તેઓ જમશેદપુર ખાતે જે છે ત્યાં છે અને ત્યાં રોડ શો ચાલી રહ્યો છે, ત્યાં ચૂંટણીનો આખો એ માહોલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ તેઓ ચૂંટણી પ્રચાર હાલ ત્યાં કરી રહ્યા છે, રોડ શો ચાલી રહ્યો છે અને તેના કારણે જ આ આખો જે વિલંબ છે તે થઈ રહ્યો છે. હાલ તબક્કાની અંદર જે વિગતો સામે આવી છે તે એ મુજબની છે કે હાલ તેઓ બરાબર 6:30 વાગ્યાની આસપાસ અમદાવાદ એરપોર્ટ ખાતે તેઓ લેન્ડ થશે. ત્યાં ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા અને અમદાવાદ કલેક્ટર તેમનું સ્વાગત કરશે. ત્યારબાદ તેઓ સીધા ગાંધીનગર સ્થિત રાજભવન ખાતે જવા રવાના થશે. આ તબક્કાની વચ્ચે જે વડસર ખાતે એરફોર્સ સ્ટેશનની અંદર તેઓ મુલાકાત લેવાના હતા તે કાર્યક્રમ હાલ સંભવિત રીતે મોકૂફ રાખવામાં આવ્યો છે તે પ્રમાણેની માહિતી મળી રહી છે. હાલ જો કે તમામ જે બંદોબસ્ત છે, એસપીજીના જવાનો હોય, સ્થાનિક પોલીસ હોય, તે તમામ બાબતોની સમીક્ષા કરી રહ્યા છે, કારણ કે હવે તેઓ હેલિકોપ્ટર માર્ગેથી જે અમદાવાદ એરપોર્ટથી લઈને વડસર જવાના હતા તે આખો કાર્યક્રમ રદ થયો છે, એટલે અંતઃ તબક્કાની અંદર આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. અને હવે તેઓ જે છે તે વિગતો એ મળી રહી છે કે અમદાવાદ એરપોર્ટ ગુજસેલ ખાતેથી તેઓ સીધા જ અહીંયાથી ગાંધીનગર રાજભવન ખાતે મોટર માર્ગે જવા રવાના થશે. એટલે સાંજે 6:30થી 7ના સમયે તેઓ અહીંયા આવી પહોંચશે અને ત્યાંથી સીધા ગાંધીનગર ખાતે જશે. ગાંધીનગર ખાતે સોમનાથ ટ્રસ્ટની મહત્વપૂર્ણ બેઠક મળશે. આ બેઠકની અંદર સોમનાથના ટ્રસ્ટીઓ, તમામ આગેવાનો જે છે તે ઉપસ્થિત રહેશે. સોમનાથ ટ્રસ્ટ અને આસપાસના જે વિકાસના કાર્યો થવાના છે તે કાર્યોની પણ સમીક્ષાઓ ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે કરવાના છે. એટલે ચોક્કસથી આ બેઠક છે તે પણ ખૂબ મહત્વની માનવામાં આવે છે. સાથે જ રાજ્યની સાંપ્રત પરિસ્થિતિ અને સાંપ્રત પરિસ્થિતિ ઉપર જે કોઈ પણ આખા ગુજરાત રાજ્યની અંદર જે સ્થિતિનું નિર્માણ થયું, ખાસ કરીને પૂર અસરગ્રસ્ત જે વિસ્તારો છે ત્યાં જે નુકસાન થયું છે તેને લઈને પણ સંભવિત જે અધિકારીઓ છે તે અધિકારીઓ સાથે તેઓ બેઠક કરી શકે તે પ્રમાણે પણ શક્યતાઓ છે. ઉપરાંત રાજ્યના અન્ય જે ધારાસભ્યો છે, મંત્રીઓ છે તેમની સાથે પણ આખી વિગતો જે છે તે મેળવી શકે છે. એટલે આ પ્રમાણેનો હાલનો આ કાર્યક્રમ જે છે તે પ્રતિપાલ સામે આવી રહ્યો છે. બરાબર 6:30 વાગે તેઓ અમદાવાદ ખાતે આવશે અને ત્યારબાદ તેઓ સીધા અહીંયાથી રાજભવન ખાતે જવા રવાના થશે. જી,
જી, આભાર કલ્પિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.